નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો આજે હું બારડોલી આવેલો છું. મારી બાજુમાં જે બેઠા છે એમનું નામ છે ડૉક્ટર જીગરસિંહ દિલીપસિંહ સોલંકી અને એમના વાઈફ છે ડૉક્ટર પૂજાબેન પંકજસિંહ પરમાર. જે દિલીપ જીગરસિંહની વાત કરું તો તેઓ પોતે એમડીએસ થયા છે. બીડીએસ પછી એમડીએસ એટલે માસ્ટર એમડીએસ ઓર્થો એમણે ડિગ્રી મેળવી છે. અને ડૉક્ટર પૂજા જે છે એમણે બીડીએસ કરેલું છે બે હજાર અઢારમાં અઢારની અંદર. તો જીગરસિંહ, પહેલાં તો મારી ચેનલ પર સ્વાગત છે તમારું.
આપનો ખૂબ આભાર.
હવે પહેલો સવાલ કે ડૉક્ટર બનવાનું સપનું બધા પેરેન્ટ્સ પણ જોતા હોય, તો ડૉક્ટર બનવાનું સપનું તમે જોયેલું કે પેરેન્ટ્સે જોયેલું?
સપનું તો મારી મમ્મીનું હતું.
અચ્છા,
હા, એટલે નાનપણમાં જ નાનપણમાં હું જ્યારે હોસ્પિટલે જતો હતો ત્યારે બધા ડૉક્ટરને જોઈને કહેતો હતો કે મમ્મી, મારે પણ આના જેવો ડૉક્ટર બનવું છે.
હા, ડૉક્ટર બનવું છે, બરાબર.
અને પછી મમ્મી પપ્પાએ મહેનત કરીને એ મારું સપનું પૂર્ણ કર્યું,
હમ બરાબર. એટલે પેરેન્ટ્સની તો મહેનત હોય જ છે, પણ ટેલેન્ટ મતલબ છોકરાઓમાં પણ હોય તો જ આગળ વધી શકાય.
મહેનત કરી. બરાબર.
અચ્છા, હવે બીજો સવાલ, તો તમારું બાર સાયન્સમાં કેટલા પર્સન્ટેજ હતા?
મારા બાર સાયન્સમાં eighty seven percentage હતા.
Eighty seven percentage હતા. તો ડેન્ટલની લાઈનમાં જવાનું વિચારેલું કે એમબીબીએસ કે બીજું કંઈ?
ના, ફર્સ્ટ ચોઈસ પહેલાં એમબીબીએસ હતી, પછી એમાં નહીં મળ્યું, પછી ડેન્ટલ સિલેક્ટ કર્યું અને પછી એમાં મહેનત કરીને અહીંયા સુધી પહોંચી.
હા, બરાબર. અચ્છા, હવે તમે બીડીએસ ક્યાંથી કરેલું, કઈ કોલેજમાંથી?
બીડીએસ કર્યું અમદાવાદથી, અમદાવાદ ડેન્ટલ કોલેજ, અને એમડીએસ કર્યું વિસનગરથી, કમ્પ્લીટ કર્યું, ઓર્થોડોન્ટિક્સમાં કમ્પ્લીટ કર્યું.
અચ્છા, વિસનગરથી. ઓકે. હા, અને અત્યારે શું કરો છો?
અત્યારે હું કન્સલ્ટિંગ કરું છું, બારડોલી, સુરત અને વ્યારા જાઉં છું અને બારડોલીમાં સરદાર સ્મારક હોસ્પિટલ છે એમાં જાઉં છું.
અચ્છા, હમ એમાં જાઓ છો. અચ્છા, ઓકે. ડૉક્ટર પૂજા બીડીએસ છે બે હજાર અઢારમાં, અને મિત્રો એમનું ગામ છે રાનવેરી કલ્લા, એ ચીખલી તાલુકાનું ગામ છે. અને ત્યાં એવું કહેવાય છે કે એ વિસ્તારની અંદર મોટાભાગના તમે દરેક ઘરની અંદર કપલ જોબ કરતા જોવા મળે, મોટે ભાગે બહુ સારું એવું એજ્યુકેશન હોય છે. તો પૂજા, તને પણ એક પહેલો સવાલ કે ડેન્ટલ બનવાનું સપનું કોણે જોયેલું? તે જોયેલું, મમ્મી પપ્પાએ જોયેલું, કેવી રીતના તારી હિસ્ટ્રી?
મમ્મી પપ્પાને બી ઈચ્છા હતી કે સારું એજ્યુકેશન લે એમ.
હા,
પછી ડેન્ટલનું મને ઇન્ટરેસ્ટ ખરો ડેન્ટલમાં, એટલે પછી એડમિશન ડેન્ટલમાં લીધું.
હમ હમ બરાબર. તમે કઈ કોલેજમાંથી કરેલું?
વૈદિક ડેન્ટલ કોલેજ દમણથી.
દમણથી.
હમ.
અચ્છા, અને બે હજાર અઢારમાં પાસ આઉટ થયા તમે, ત્યાર પછી મતલબ પોતાનું ક્લિનિક છે, શું કર્યું તમે?
હા, બે હજાર અઢારમાં પાસ આઉટ. ત્યાર પછી મારી પાંચ વર્ષની ક્લિનિકલ પ્રેક્ટિસ છે અને પછી બારડોલીમાં ટ્રસ્ટમાં અત્યારે જોઈન કરેલું છે.
હા, બરાબર છે. ઓકે, હવે જીગરસિંહ એમડીએસ થયા છે, તો તમને એમડીએસ કરવાની ઈચ્છા ખરી આગળ?
હમ.
ના, હવે અત્યારે મને મારા જનરલ પ્રેક્ટિસમાં જ વધારે ઇન્ટરેસ્ટ છે એટલે હવે.
એવું છે, અચ્છા. ચાલો, પાંચ વર્ષની પ્રેક્ટિસ પણ બહુ સારી કહેવાય.
હા.
હવે આપણા સમાજના કપલ ડૉક્ટર તો ઘણા બધા છે, પણ એક જ ફિલ્ડમાં કપલ હોય, ડૉક્ટર હોય એક જ ફિલ્ડની અંદર, એવા બહુ રેર કેસમાં જોવા મળે છે.
હમ.
તો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, તમે બંને એક જ ડેન્ટલના ફિલ્ડમાં કપલ તરીકે આગળ આજે એક સારું એવું નામ કમાઈ રહ્યા છો. હવે જીગરસિંહ, બીજો એક સવાલ કે તમારા મમ્મી જે છે સીમાબેન, તેઓ પોતે ટીચર હતા, તો ટીચિંગ લાઈનમાં જવાની ઈચ્છા હતી પહેલેથી? મતલબ ટીચિંગ ટીચર બનવાનું?
ના ના, મમ્મી કોસંબા એમ એમ કરોડિયા સ્કૂલમાં છવ્વીસ વર્ષથી ટીચર હતા, પણ મારું પહેલેથી સ્વપ્ન જ હતું ડૉક્ટર બનવું, એટલે ટીચર બનવાનું સ્વપ્ન નહીં.
હા, અચ્છા, બરાબર બરાબર. હવે તમારા ફેમિલીમાં અત્યારે કેટલા ડૉક્ટર છે?
અમારા ફેમિલીમાં હા, બધું થઈને પચીસથી વધારે ડૉક્ટર હશે ડૉક્ટર હશે.
કાકા, મામા, માસામાં, મતલબ કે પચીસથી વધારે ડૉક્ટર? અચ્છા, બરાબર છે. એટલે તમારો છવ્વીસમો નંબર છે એવું છે?
હા, પચીસથી વધારે હશે, એટલે ઘણા બધા હશે.
અચ્છા, ચાલો, બહુ સરસ, બહુ સરસ. પૂજા, તમારા ફેમિલીમાં કોણ કોણ ડૉક્ટર છે?
અમારા ફેમિલીમાં તો હું ફર્સ્ટ જ છું અને મારો ભાઈ બી બીડીએસ છે.
અચ્છા અચ્છા, બીડીએસ છે, હમણાં થઈ ગયું એટલે ચાલુ છે કે?
હા, એ ક્લિનિક પર અત્યારે હવે હેન્ડલ કરે છે.
બરાબર છે, ઓકે. તમે કેટલા ભાઈ બહેન?
બે.
બે ભાઈ બહેન, ઓકે ઓકે. અચ્છા, હવે બીડીએસ એમડીએસ કર્યા પછી પોતાનું ક્લિનિક મોટે ભાગે ખોલતા હોય છે, તો તમારું પોતાનું સપનું ક્લિનિક ખોલવાનું નથી? તમે અત્યારે કન્સલ્ટિંગ કરો છો, તો ભવિષ્યનું શું પ્લાનિંગ છે તમારું?
અમારું પણ સ્વપ્ન ક્લિનિક ખોલવાનું જ છે, પણ અત્યારે થોડુંક કન્સલ્ટિંગ કરીને, થોડોક એરિયા જોઈને, પેશન્ટમાં નામ બનાવીને, એકવાર નામ બને પછી ક્લિનિક ઓપન કરવું છે.
હા, હમ, અચ્છા, બરાબર છે. હવે અત્યારે સરદાર સ્મારક તો બહુ મોટી જાણીતી હોસ્પિટલ છે બારડોલી, અને બારડોલી એવું કહેવાય કે એનઆરઆઈ સિટી કહેવાય, બરાબર છે?
હા હા.
તો આ સ્થળ પસંદ કરવા પાછળનું રીઝન શું તમારું? મતલબ
બારડોલી સ્થળ પસંદ કરવાનું મુખ્ય કારણ કે અહીંયા એમડીએસ ઓર્થોડોન્ટિક્સ ડૉક્ટર કોઈ નથી, એટલા માટે.
કોઈ નથી, કોઈ નથી. અચ્છા,
મારું એમડીએસ કમ્પ્લીટ થયું પછી અમે ઘણી જગ્યાએ ફર્યા, સુરત છે, કામરેજ, કડોદરા, બારડોલી.
હા હા હા, બરાબર,
પછી અમને બારડોલીમાં જોયું તો ઘણા બધા એમડીએસ ડૉક્ટર પણ છે, પણ ઓર્થો કરેલું કોઈ નથી, એટલા માટે આ સ્થળની પસંદગી કરી.
હા, અચ્છા. એટલે આ ચાન્સ મતલબ બહુ સારો છે તમારા માટે, એટલે કોમ્પિટિશન મતલબ ઝીરો થઈ જાય.
હા, કોમ્પિટિશન નથી અહીંયા અમારે.
બરાબર છે. ચાલો, તો મારા તરફથી, આ ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા તમને બંનેને. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો અને મમ્મી પપ્પાનું નામ રોશન કરો એવી હાર્દિક શુભેચ્છા.
આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. નમસ્કાર મિત્રો, અત્યારે તમે જે ડૉક્ટરનો ઇન્ટરવ્યૂ જોયો, જીગરસિંહ સોલંકી એમના ફાધર મધર છે, દિલીપસિંહ સોલંકી સાહેબ, અને એમના મમ્મી છે સીમાબેન.
નમસ્કાર.
તો મારી ચેનલ પર સ્વાગત છે તમારું.
ખૂબ ખૂબ આભાર તમારો.
હવે તમારા દીકરા સાથે વાત થઈ કે ડૉક્ટર બનવાનું સપનું મમ્મીએ જોઈ લ્યું એવું કીધું મને, તો એની પાછળ તમારી કેટલી મહેનત છે ને કેવી રીતના મતલબ તમને એના માટે મતલબ?
મહેનત તો વધારે પડતી એની જ, કારણ કે આપણે મહેનત કરીએ એના કરતાં બાળક કરે ને આગળ જાય એ જ વધારે.
અચ્છા, હા હા હા,
તો ઘણા બધા તો કેવું, પેરેન્ટ્સ મહેનત કરતા હોય પણ બાળક જ નહીં કરતું હોય તો કંઈ જ નહીં, એનું કંઈ જ નહીં આવે એમ.
હમ હમ હા હા, સાચી વાત છે. બરાબર છે.
એટલે વધારે પડતી મહેનત તો એની. ને નાનો હતો ત્યારે બીમાર બહુ પડતો હતો, એટલે હું ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટને ત્યાં લઈ જતી તો એવું થતું કે લાઈનમાં મારે બેસી જવું પડતું, એટલી લાઈન.
હા હા, બરાબર. અચ્છા. હમ હમ અચ્છા.
ત્યારે એવું બોલતો કે મમ્મી, મોટો થઈને ડૉક્ટર જ બનીશ એમ.
ડૉક્ટર બનશે, બરાબર. એટલે ઘણા બધા મોટા ભાગના પેરેન્ટ્સનું એવું સપનું હોય છે કે મારો દીકરો દીકરી ડૉક્ટર બને, અને એ જ્યારે સપનું પૂરું થાય ત્યારે મા બાપને બહુ આનંદ થતો હોય છે એ વસ્તુનો. તો એ જ્યારે ડૉક્ટરની ડિગ્રી મળી એને જ્યારે જીગરને, ત્યારે તમારી કેવી પ્રતિક્રિયા હતી, કેવી લાગણી હતી?
એ તો વર્ણન, એનું તો વર્ણન જ નહીં થાય એમ.
વર્ણન નહીં થઈ શકે, સાચી વાત છે. અને જીગર સાથે વાત થઈ તો એણે કીધું કે પચીસ ડૉક્ટર છે તમારા ફેમિલીમાં.
એમ મોસાળમાં વધારે છે ને ફેમિલી એટલે જે મારી સાસરી પક્ષમાં ફર્સ્ટ જ એમ.
અચ્છા. હા, સાસરી પક્ષમાં ફર્સ્ટ છે.
ફર્સ્ટ મોસાળ પર એ પડેલો છે કે કે મામા, દાદા, કાકા, સોરી, મામા, મામી એ બધા ડૉક્ટર.
બરાબર. હા હા, ડૉક્ટર છે. હા, અચ્છા અચ્છા,
ને કુટુંબમાં આવી રીતે મારી સસરી તરફથી ફર્સ્ટ જ અને ગામમાં પણ ફર્સ્ટ.
બરાબર બરાબર. ચાલો, બહુ આનંદની વાત છે. બાપુ, તમને એક સવાલ હોય કે તમારું ગામ તો માંગરોળ તાલુકાનું શાહ વડોલી, એકદમ ઇન્ટિરિયર ગામ, બરાબર?
હા હા હા
અને તમે ત્યાંથી નીકળીને આ દીકરાને ડૉક્ટર બનાવ્યો.
હા હા
એ ઇન્ટિરિયર ગામડામાંથી પહેલાં તો છોકરાને ભણાવવા માટેની બહુ તકલીફ હોય છે, તો એ તમારી જર્ની કેવી રીતના શરૂ થઈ?
ભણાવવા માટે જ અમે કોસંબા આવેલા હતા.
મતલબ દીકરાને ભણાવવા માટે તમે શિફ્ટ થયા કોસંબા, કોસંબાથી અત્યારે હવે અહીંયા છો, તો એ દરની એ સફર તમારી કેવી રહી?
હા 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 મેં હા, તે જર્ની બહુ સરસ. એને કોસંબા આવ્યા તો અમે આટલું ભણાવી શક્યા એને.
હા, અચ્છા, બરાબર છે.
હા, મારી પ્રાઇવેટ જોબ હતી તો પણ એને ભણાવ્યું.
હા, બરાબર બરાબર છે. અચ્છા, હવે ત્યાંની કોસંબાની વીએસ પટેલ હાઈસ્કૂલમાં જાણવા મળ્યું કે પહેલેથી ભણવામાં બહુ હોશિયાર હતો અને ફર્સ્ટ જ આવતો હતો, તો એના માટે ટ્યુશન બ્યુશન બધું હતું અને શું વ્યવસ્થા?
હા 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 હા. ના, ટ્યુશન તો લગભગ એણે લગભગ દસમા પર.
એ છ છ સાત ધોરણ, સાતમા પછી મેં ટ્યુશન ચાલુ કરેલું.
અચ્છા, હા, બરાબર.
હું ઘરે જ કરાવતી હતી
અચ્છા, બરાબર.
હમ.
ને એની પોતાની મહેનત, કેમ કે દસમામાં જ્યારે આવ્યો ને, દસમા નવમાનું એક્ઝામ પતી અને તરત જ ડિસ્કનેક્શન વાળા જે ભાઈ આવ્યા, તો હું તો ઘરમાં હતી, એટલે એ ભાઈને એવું કીધું કે હવે ડિસ્કનેક્શન અમારું કાઢી નાખવાનું છે.
હા. હમ હમ હા. હમ બરાબર.
પેલા ભાઈએ બૂમ પાડી કે કેમ? તો કે હું દસમામાં આવ્યો ને એટલે મારે વાંચવાનું છે.
હમ હમ બરાબર.
એટલે એની જાતે જ, હા,
એની જાતે, અચ્છા.
એની જાતે એને.
એની જાતની જ, હા
એટલે આટલી અવેરનેસ બાળકોમાં જ્યારે એટલી ઉંમરમાં આવી જાય તો બહુ મોટી વાત કહેવાય.
હા, એટલે એની જાતે જ કરતો.
હા,
કેમ કે હું તો, અમે બે તો જોબ પર જઈએ, સાંજે હું તો આવું છ સાડા છ એ.
બરાબર.
એટલે આજુબાજુવાળા એને ના પાડવી પડે એના પપ્પાએ કે બસ હવે તું.
હમ હમ બરાબર.
ને જ્યારે અગિયારમાં બારમા ધોરણમાં હતો ને ત્યારે સેમેસ્ટર સિસ્ટમ હતી, એટલે અંકલેશ્વર એક્ઝામ આપવા જવાનું.
હમ હમ હા હા,
ચારે ચાર સેમેસ્ટરમાં એના પપ્પા જ ગયેલા, હું તો એક પણ દિવસ ગઈ નથી.
એવું ના, અચ્છા, બરાબર.
એટલે એના પપ્પાની પણ બહુ મહેનત છે.
ના, સાચી વાત છે, સાચી વાત છે. અચ્છા, હવે તમે ટીચર તરીકે જોબ કરતા હતા, તો એક ટીચર તરીકેનો માતાનો રોલ કેવો રહ્યો તમારે? મતલબ કે તમે પોતે પણ ડૉક્ટર હોત તો કંઈક અલગ હોત, મતલબ.
ના, મારું કેવું કે મારા ફાધર પણ ટીચર હતા, એટલે મને નાનપણથી એવી ઈચ્છા કે હું ટીચર બનું.
હમ બરાબર,
ને મારા સરને એવું હતું કે હું ડૉક્ટર જ બનું.
ડૉક્ટર બનવું. અચ્છા, બરાબર છે. ચાલો, તમારી પુત્રવધુ પણ ડૉક્ટર છે, તમારો દીકરો પણ ડૉક્ટર છે અને બંને ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે, હજી તમારું નામ રોશન કરે એવી શુભેચ્છા તમને પણ.
હા હા
અને એક વાલી તરીકે સૌથી વધારે જે ચેલેન્જ હોય છે એ ફાઇનાન્શિયલી જે પ્લાનિંગ કરવાનું હોય તેના માટે હોય છે, કારણ કે આજે ડૉક્ટર બનવું એટલું ઇઝી હોતું નથી, પૈસાની પણ વાલીઓને તકલીફ પડે અને એવા બધા સંજોગો પસાર કરીને જ્યારે તમારો દીકરો કે દીકરી ડૉક્ટર બનતા હોય ત્યારે બહુ સમાજ માટે પણ બહુ ગૌરવની વાત કહેવાય.
હા હા હા, તકલીફ પડે.
તો ખૂબ ખૂબ અભિનંદન તમને આ ચેનલ તરફથી અને હજી પણ તમારા દીકરા દીકરી ડૉક્ટર મતલબ પ્રગતિ કરે મેડિકલ ફિલ્ડમાં એવી શુભેચ્છા તમને.
હા
ખૂબ ખૂબ આભાર.
હા, આભાર જીતેન્દ્રસિંહ તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.